હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે આખો દિવસ કામ કરીને હું થાકી ગઈ, તો મને રસોઈ બનાવવાનો કંટાળો આવતો હતો. તો રાકેશ ઓફિસથી વહેલા આવી ગયા ને, તો એને રસોઈ બનાવવા બેસાડી દીધા છે. જો ડુંગળી કટિંગ કરે છે. શું બનાવવાના છે રાકેશ?
બનાવવાનો છે ગોટાળો.
હેનો ગોટાળો?
એ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ગોટાળો. કટિંગ કરવાનું છે રાકેશ?
ડુંગળી,
બીજું?
ટમેટા,
પછી
કેપ્સિકમ, મરચા.
આટલા બધા કેપ્સિકમ જોશે?
ના ના, નહીં એટલા જ નહીં. કેપ્સિકમ શાક કરવાનું છે.
તો કેમ એટલા બધા મંગાયા?
હમ?
તો કેમ એટલા બધા મંગાયા?
ભાવે ને સલાડમાં એટલે.
કેપ્સિકમ ભાવે?
તું નથી ખાતી સલાડમાં કેપ્સિકમ?
હું તો કઈ નથી ખાતી.
એવું છે.
હા.
હવે બધા વેજીટેબલનું કટિંગ થઈ ગયું છે. આમાં આદુ મરચું લસણની પેસ્ટ, કેપ્સિકમ અને ડુંગળી છે. એની બાજુમાં પનીર અને ચીઝ છે અમૂલનું, અને એની બાજુમાં છે આ ડુંગળીનું એક ચોપરમાં કટિંગ કરેલું છે ને એક સરીથી કટિંગ કરેલું, બે ડુંગળી જ છે, ટમેટું છે, આદું છે, પાલક છે. એની આગળ ધાણા, લીંબુ અને લીલા આપણે કહીએ ને ઓલો લીમડો નાખે, લીલો લીમડો, એ છે મીઠો લીમડો. અને આ છે ક્રીમ અને બટર છે.
આજનો આપણો નવો કુક છે મિસ્ટર રાકેશ. હાલે તું બનાવી લે. જોઈએ આજે રાકેશભાઈ કેવું બનાવે છે. શેલુન જો આવડતું નથી ને તો એ બાહે બાહે ફરે એટલે કે મને શીખી આવડી જાય, નગર બસ હું યુટ્યુબમાં જ શીખવું પડે બધું.
આમાં બટર ને તેલ નાખ્યું છે, એની અંદર જીરું નાખ્યું, થોડીક વાર હલાવશું, ગરમ થઈ જાય બરોબર ત્યાર પછી એની અંદર પહેલાં ડુંગળી નાખવાની છે. થોડીક વાર સાંતળશું. ત્યાર પછી એમાં આદુ લસણ, આદુ મરચું અને લસણ નાખ્યું છે. બરોબર એને મિક્સ કરી નાખવાનું છે અને થોડી વાર સડવા દેવાનું છે. એવું લાગે કે એની અંદર આમ નીચે બેસતું જાય છે ને એવું લાગે તો એમાં થોડું થોડું બટર નાખતું રહેવાનું. હવે એની અંદર કેપ્સિકમ નાખ્યું છે.
બરોબર મિક્સ કરશું ને જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈશું. હવે જો એવું લાગે નીચે બેસે છે તો થોડુંક તેલ એડ કરી દઈશું. બરોબર બરોબર મિક્સ કરી દઈશું. ટમેટા એડ થઈ જાય પછી થોડીક વાર એને મિક્સ કરવાના છે. હવે એમ લાગે કે બરોબર મિક્સ થઈ ગયા અને થોડાક સડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળતા રહીશું. એમાં થોડીક હળદર નાખીશું, ધાણા જીરું નાખવાનું છે, મીઠું નાખવાનું છે, ચાટ મસાલો લીધો છે, થોડોક ચાટ મસાલો નાખીશું. ત્યાર પછી આપણે પાવભાજીનો મસાલો લીધો છે, થોડોક પાવભાજીનો મસાલો એડ કરવાનો. ત્યાર પછી બરોબર મિક્સ કરી દઈશું. હવે એની અંદર પનીર નાખી દીધું છે અને હવે એને બરોબર મિક્સ કરી દેવાનું છે. થોડુંક પાણી એડ કરવાનું, એવું લાગે તો જરૂરિયાત પ્રમાણે પાણી નાખતું રહેવાનું, પણ પછી વધારે નહીં નાખી દેતા. <laughs> હવે એવું લાગે કે બરોબર મિક્સ થઈ ગયું તો ત્યાર પછી આપણે એની અંદર ચીઝ એડ કરવાનું છે. હજી થોડીક વાર સડવા દેશું, પછી મેસરથી મિક્સ કરી નાખશું, બરોબર. હવે ચીઝ એડ કર્યું, ચીઝ બરોબર એડ કરી દેવાનું છે.
એ તો કિચન. હા, જમી લો.
હજી એને વાસણ ને ધોવાના છે એટલે ફ્રી થઈને ફોન કરશે, તમે ફોન નહીં કરતા. વાસણ ને બધું એમ ધોવાનું છે એટલે એ જમીન ફ્રી થઈને ફોન કરશે, તમે ફોન નહીં કરતા. હવે તો કરો ને.
હલાવવું પડે ને.
ક્રીમ થોડી હલાવવાનું. આપણે હોટલમાં જમવા મજા આવી તો એમ ન હાલે.
એ હું તને હાથે નાખી દીધું.
તો તમે આવો. હમ.
સૂકા મરચા છે?
હે?
નહીં.
સૂકા મરચા છે એટલે તમારે જરૂર
હા, આ બધું છે શાક.
વૈશાલી ભાભી કે તમારા મમ્મીને બધાને બતાવો છો, તમારા જમાઈને રસોઈ આવડે.
એમ ખબર જ છે નહીં? રસોઈ બનાવી ખવડાવવાનું.
તમારે જમાઈ જો રસોઈ બનાવે, તમારે વૈશાલી કામે નથી કરવું પડે એમ. કામ ભળે છે.
હા, તો એ ભળે એનાથી જ રસોઈ બને.
આમાં રાકાના હાથમાં કામ બહુ ભળે, વાસણ ધોવાનું, રસોઈ બનાવવાનું.
કચરો બધું કરવાનું બધું મળે.
બે વર્ષ હું અહીંયા તો રાકા ઈ જ કર્યું છે રાકા.
ગોટાળો. તારે સિલોટમાં ઊભું રહેવાનું.
બનાવવો જ પડે.
બસ રાખો.
નાખ્યું ઉપરથી બટર.
હા, બોટલ નાખું.
તમને પૂછું છું, તમે બનાવો છો?
હા,
હા, વાહ, જો પ્રેમ.
રાકા એટલો બગાડ
પણ અમે બે પણ અમે પાવ લેવા ગયા સુધારવા જ મળ્યા હતા. આ ડુંગળી હું તને આપીને ગયો એનાથી વધારે સુધારી છે, બોલ.
નહીં. અહીંયા પડી હતી એટલે જ સુધારે, બીજી ક્યાં સુધારું રાકા? એટલે ગોટાળે થઈ જાય રાકા.
હમણાં
એનો એ અમારો સિક્રેટ મસાલો હતો, એ કોઈ નહીં કહેવાનો.
તમને પૂછું છું, હું નાખ્યું રાકેશભાઈ?
એ રાકાને મન કે નહીં,
મીઠું.
મીઠું નાખ્યું.
સિક્રેટ મસાલો હતો.
તારા નથી.
તારા શીલમાં ને
દાંત નહીં કાઢવાના, બોખા થઈ જાહો.
એટલું બટર નાખ દે ને, કોઈ શું રાખ્યું છે?
એટલે પગે હોય તો નાખી જ દેવાનું હોય.
બટર નો સારું લાગે, ચીઝ હોય તો આ નાખી જાય, એમાં પડ્યું ઈ પનીર છે કે નાખી દો.
પનીર છે, પનીર છે.
હવે એ થોડું વધારે
હા, તો એ નાખ દે ને. તો એવું તો એટલો ભૂકો વધાર્યો.
નાખી દો રાકેશ, ઈ તો હાલે.
હવે ભાઈ, આ પનીરથી બગડે તો મારી જવાબદારી નહીં.
એ એટલા પનીરથી કાંઈ ન બગડે.
એટલા જ પનીરથી બગડે. એટલું મીઠું નાખ્યું કેમ ફેરી જશે? હવે એ નહીં નાખતો રાકા.
વિડીયો ઉતારજે બધાનો.
ચમચો.
આપણે એક પેનની અંદર તેલ લીધું છે. એની અંદર આપણે તેલ આવી જાય એટલે સૌપ્રથમ લીમડો નાખ્યો, સૂકા મરચાં અને કાશ્મીરી મરચું પાવડર નાખવાનો. ત્યાર પછી એને બરોબર મિક્સ કરી દેવાનું અને ગેસ પહેલાં બંધ કરી દેવાનું, નહીંતર મરચું બળી જશે. હવે બરોબર ગાર્નિશ કરી દઈશું, પછી ક્રીમથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો આ ચીઝ પનીર ગોટાળો. હવે આપણે એની અંદર લીલા ધાણા અને લીલી ડુંગળીથી ગાર્નિશ કરવાનો છે અને બહુ જોરદાર બન્યો છે ચીઝ પનીર ગોટાળો. તો જરૂરથી શેર કરજો.
બહુ ન ખેંચતા, નકર હાથમાં પકડાઈ જાય.
રેસીપી સારી લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.
એમાં આમાં પનીર ગયું, મીંડા ગયા હતા.
એક નંબર.
બાકી કાંઈ નહીં.